ખેડાના માતરમાં લીંબાસીથી વસ્તાણા જતા રસ્તાની દયનીય હાલતથી પરેશાન નાગરિકે જ્યારે પોતાના વિધાન સભ્ય કેતન પરમારને ફોન કરીને પ્રશ્ન કર્યો કે રોડ ક્યારે બનશે, ત્યારે મળેલા જવાબે નાગરિકોમાં અસંતોષ ફેલાયો છે. ધારાસભ્યએ ઉત્તર આપતા કહ્યું કે મેં રોડ તોડ્યો છે. આ જવાબથી નાગરિકે પણ કઠોર પ્રતિ પ્રશ્ન કર્યો છે, તમે નથી તોડ્યો તો પછી રોડ મેં તોડ્યો છે. આ વાદ વિવાદમાં ધારાસભ્યએ જણાવ્યું કે સરકાર મંજૂર કરશે ત્યારે જ રોડ બનશે. નાગરિકોએ આ જવાબને સરકારી જવાબદારીમાંથી પીઠ છૂટાવવાનો પ્રયાસ ગણાવ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે નવો રોડ બનાવવામાં આવ્યો છતાં હમણાં નવી કંપનીઓના ભારે વાહન જતા હોવાથી રસ્તો તૂટી ગયો છે અને ધારાસભ્યે દિશામાં કોઈ પગલાં લીધા નથી. આ ઘટનાએ સ્થાનિક રાજકારણમાં નવો તોફાન ઊભો કર્યો છે.
આ વસ્તાણા લીંબાસી રોડનું ક્યારે થવાનું કઈ ખબર પડતી નહીં.
તપાસ કરવી પડે પછી ખબર પડે ને, એકદમ ના પડે ને.
કે સાહેબ તમારે કરવાની કે અમારે કરવાની?
આપણે
હા,
બેઉ કરવાની.
કેમ બે એવું કેમ છે સાહેબ?
તપાસ કરવાની તું પત.
આજે અમે રોજ હેરાન થઈ, આજે મારે ટાયર પંચર પર થઈ જાય, ધક્કા ખાઈને આ બોલો. એક વર્ષથી એક ને વધારે વર્ષ તમે કે ફોને કરીને થાકી ગયા અમે. તમે કે ઉપર લખીને મૂક્યું છે, લખીને તમારે લખવાનું હોય ને, ઓછું અમારે લખવાનું હોય.
મેં એવું કઈ કહ્યું તારે લખવાનું એવું?
હા, તા ભાઈ તમે પૂછો કે આપણે બેન તપાસ કરવાની એવું પૂછે એટલે
તો તપાસ કરવી પડે ને, એમ એમ થઈ જાય? હમ.
આવો જવાબ તમે જબ્બર આલો યાર, ખરું જબ્બર જવાબ આવો એવું જવાબ આલો તમે.
જવાબ તને ખબર હે કે મેં જવાબ તને ખબર છે ને તું મારે તો જવાબ હોતું છું.
ના, અમારે નહીં ખબર. તમે કેદા ફોન કર્યો લખે 2 વર્ષ તમે રૂબરૂ ફોન કરી કરીને થાકી ગયા અમે.
2 વર્ષ તો મારે ચૂંટાઈ થયો, બરાબર છે?
હા, તો તાનો રોડ તૂટે તાનું મેં કીધું કે
પણ તારનો રોડ તો તે પેલા તો નતો તૂટ્યો?
ના ના,
તે પેલા તૂટ્યો જ નતો? હે, 2 વર્ષ મેં તો નાખ્યો એમ નહીં.
એવું નહીં, કંપની તમે એવું તોડ્યો નહીં કહેતો, તમે એવું ના કહે
તું મને સમજાવો એટલે 2 વર્ષથી કે કે કરે, 2 વર્ષ અમારે થયો તો સુધી શું કરતા તમે?
એટલે મારે બનાવવાનું લખવાનું તમારે આવો જવાબ નહીં.
એમ નહીં લખવાનો મારે, મેં માગણી કરી, મંજૂર થશે. તું ભાઈ દાદાગીરીઓ કરો.
તમે આવો જવાબ ના ને તમે અધિકારી તરીકે તમે ધારાસભ્ય છો, અમે તમને કહેવાની ફરજમાં આવે છે.
હું એમને જે હોય તો મારે વિરોધ તો લખતો આવડે ને.
ક્યાં વિરોધ લખ? મેં વિરોધ કર્યો તમારો?
તો વિરોધ બજાર હોય તો મેં કહ્યું માગણી કરી થઈ જશે.
કેમ વોટ નતા તમે આવું કહેતા હતા? વિરોધ કરતા તમે? જો સાહેબ, તમે કહી દો, તમારા વખતે મેં તપેલા ઉતર્યા છે, બરોબર?
હે,
અમે કઈ વિરોધ નહીં કર્યો અને હજુ તમને કે અમે વિરોધ નહીં કરતા, અરજી માંગીએ છીએ ભાઈ, એમ કહો.
પણ મેં તને કહ્યું તું શું કહ્યું? 2 વર્ષથી કે મેં માગણી કરી, મંજૂર થઈ જશે.
તમે પેલી વખત તમને કીધું મંજૂર, જો તમે પેલી વખત વર્ષ પહેલા મેં કીધું હતું કે ના કશો વાંધો, તમે લખીને આપીશું.
એ તમે એવું જ કહ્યું તને તું કે 2 વર્ષથી માગણી કરીએ છે.
મનોજસિંહ પૂછજો, બધા એમાં જાહેરમાં કઈ શું કર્યું?
તું દરખાસ્ત સરકારમાં જો, સરકારમાં દરખાસ્ત વાર કરી દીધી છે.
હા,
હે, પણ સરકારમાં મંજૂર કરાવો પણ એકદમ થઈ જાય.
પણ અમારું તમારે કરાવવાનું હોય ને તો
એટલે મારે કરવાનું એટલે કે હું એમને એકદમ થઈ જાય એમ કહો, સરકારે મંજૂરી આપવાની, મારે બનાવી દેવા તો હું બનાવી દઉં. આ પણ તો હું જોતો નહીં.
શું જોવો છો?
તો 2 વર્ષથી તું કહો, 2 વર્ષથી હું આવ્યો, બરાબર? 2 વર્ષથી હે, એટલે મેં તો નાખ્યો એમ કહું તને.
આપણે 2 વર્ષ સાહેબ તૂટ્યો કઈ હતી? 2 વર્ષથી તૂટ્યો છે, જ્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી. તમે તો નાખ્યો.
એમને તું મને કહો 2 વર્ષથી તો મારા પર તૂટી ગયો, મેં તો નાખ્યો.
અમે કોની જો માગણી કરી એમ નહીં કહેતો, એક ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી, અમે માગણી કોને જો કરીએ? હવે પછી તમને સાહેબ ફોન નહીં કરીએ તો આપણો આ મારો છેલ્લો ફોન હશે, હવે પછી તમને ફોન નહીં કરીએ અમે.
એટલે માગણી દરખાસ્ત કરી છે હોબર એમ તને કહું છું હું.